જય માતાજી મિત્રો, કેમ છે બધાને? મજા મને મજામાં જ હશો. આપણે મજામાં જ છીએ. આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. તમે બધા મજામાં જ હશો, મને ખબર છે. તો અટાણે આપણી આ જો મર્સિડીઝ લઈને આપણે જઈએ અટાણે ક્યાં? તો કે વાડીએ માંડવી કેવી થઈ છે જોવા. તો હાલો જોઈ આવી. અને હવે કંઈ છે તમારા ભાઈનો લુક. તો હાલો હવે માંડવી જોઈ આવી આપણે, બરોબર ને? એને લીટી કરી આવે થોડુંક. ઇંગ્લિશ બોલતા ફાવે નહીં, એને લિસ્ટ કરી આવે થોડુંક.
अरे कहना क्या चाहते हो?
આવો કઈ છે રસ્તો, આવો કઈ છે તમારા ભાઈનો લુક. અને અટાણે જઈએ આપણે વાડીએ, આપણી આપણી વાડીએ હો માંડવી. તો તો આ કઈ નદી આવી, બોલ, આપણી સીન નદી, સીન નદી આડી આવી ગઈ આપણે. હવે આમાંથી ગાડી કાઢવાની થાય તો આપણે ગાડી કાઢી નહીં, બરોબર? આ જો તો મિત્રો, આપણે ત્રણ ગાડી કાઢી લીધી છે એ પાણીમાંથી. ચાલો હવે તમને સીધા વાડીએ જઈને મળું. જો કાઢી લીધી આપણે ગાડી, તો વાડીએ જઈને મળું. તો મિત્રો, અટાણે આપણે પહોંચી ગયા વાડીએ. આવી કંઈક છે માંડવી. તો એ તમે જોવું જોવું છે કેવી સારી છે અસલ માંડવી, ફૂલમ ફૂલની તો એકદમ સારી છે. તો જોયું, જો કેમ લાગે અસલ. તો હાલો એ જોઉં તમે, હું ગીત નાખી દઉં. તો જો મિત્રો, આપણી નદી ભરાઈ ગઈ આખી, વાવ ભરાઈ ગઈ આખી. જો દેખાય, અહીંયા ટર્બો બાંધેલો છે.
અહીંયા લગી આવી ગયું છે, તાળી લગી. મારે હાવ ઠાલી હતી, ખબર ને તમને? તો મિત્રો, આપણે વાડીએથી નીકળી ગયા હતા ઘરે જવા માટે. એમાં રસ્તામાં નદી આવતી હતી, ખબર છે, સીણ ડેમની નદી, સીણની આપણી નદી આવે. તો આ કંઈ છે નદી, અને ત્યાં આપણે ગાડી માંડ્યા ધોવા. અસલ ફૂલ ચોખ્ખી કરી નાખી. જો કેવો કાલે ગારો ગારો હતો, અને આજે આપણે ગાડી ધોઈ નાખી ફૂલ ચોખ્ખી. જો દેખાય તમને આ પાણીથી?
अच्छा, हमको सिखा रिया है।
હમ તો દેખાડ દઉં આખી તમને. જો ફૂલ ચોખ્ખી કરી નાખી, જેમ બનતી હતી એમ આપણે દેખાતી જો હે. જોયું લાગે ને ફૂલ ચોખ્ખી ગાડી? તો હાલો તમને જરીક વાર પછી. તો મિત્રો, આપણે આપણી મર્સિડીઝ ફૂલ ધોઈ નાખી, અસલ એકદમ ચોખ્ખી કરી નાખી. જો કંઈક આવો હે લુક. ચાલો હવે આપણે ક્યાંય ઘરે, તો તમને ઘરે જઈને જ મળું. જો દેખાય ફૂલ ચોખ્ખી. ચાલો હવે ઘરે જઈને મળું ડાયરેક્ટ. આપણી મર્સિડીઝને ધોઈ નાખી અને હવે ચાલુ એ થઈ ગઈ છે. તો હવે આપણે ઘરે નીકળી જવાનું સીધું.
Oh my God!
દેખાતું જો તમને
<laughs> Yeah, boy.
થઈ ગઈ ચાલુ આપણી મર્સિડીઝ. તો આવો કઈ છે તમારા ભાઈનો લુક. જે આ પલરી ગયો હોય પાટલું ને બાટલું,
अच्छा।
કેમ કે આપણી મર્સિડીઝ ધોતા એટલે આજે ફૂલ ચોખ્ખી કરી નાખી. જો ક્યાંય ગારો નથી રહેવા દીધો આપણે. દેખાય તમને?
ये बढ़िया था गुरु।
ક્યાંય ગારો નથી રહેવા દીધો. જો ચાલો હવે તમને સીધો ઘરે જઈને ડાયરેક્ટ મળું. તો આપણી સીન નદી જાય જો અહીંથી આમ ડેમમાંથી આવે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ સીન નદી જાય એ તારે આમ. તો હાલો આપણે તમને સીધો ઘરે જઈને મળું ડાયરેક્ટ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।